જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો. સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. જો અત્યારે હવે આજ તો થોડી થોડી ટાઢ ઓછી છે, પણ કાલ થોડીક વધારે હતી. આજ તો વાવ ઓછો અત્યારમાં. કાલ તો રાતે વાડી હે ને ત્યાં પવન ઘણો હતો. આજે આપણે એડેમાં ખુલ્લું પાણી પાવાનું હોય તો પાણી ખોલી દીધું હોય. આમ તો ડ્રીપ લાઈ ડ્રીપ હે, પણ કીધું ખુલ્લું પાણી પાઈ દે તો વચ્ચે વાંધો ના આવે. થોડાક જલાઈ રહે ડ્રીપમાં, માલ વધારે થઈ ગયો ને મારા ઉતરી ગયા છે ને પછી ખોલા થઈ ગયા છે. તો ખાતર પલારે દિલીપ યુરિયા નાખી દીધો અંદર, અમે હમણાં આવ્યા તો. હવે આ ફટીસ નાખવાનું હે. આમ તો ભલે ડ્રીપમાં આપણે યુરિયા હલાવી દઉં, પણ આ ખુલ્લું પાણી પાણી એટલે થોડું થોડું વરી હલાવી દઈએ એટલે વાંધો ના આવે. જો ટાંકી ભરી લીધી.
ડાયરેક્ટ મને
હો, આમાં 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 ડાયરેક્ટ આમાં થોડું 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 કરીને નાખી દે આવી રીતે. હા, નીચું રાખી જાય કે ઉઠશે તો આ મોંમાં. આનું સલ્ફરનું એવું હોય મિત્રો કે આપણે પહેલેથી નાખી દઈએ ને, પાણી નાખવાથી પહેલાં તો નીચે કે ઘંટો થઈ જાય, એટલે પહેલાં પાણીને નાખવું પડે, નકર પછી મેળ નથી પડતો. ખમી જાય, ઓગરવા દઈએ એને એની રીતે પોતે પોતે ઓગરી જાય એકલું. આ તો થોડું પાણી એવું હોય ને કે કારું એટલે આપણને ધોર ઓછું દેખાય. કે પીપળો બનાવવાનો જુગાડ કરે, પાવડે થોડોક માટી નાખી દે, પીપળો ઊંચો થઈ જાય ને. હા, જુગાડ જ બનાવે ને, ભાઈ શું હોય. બસ હવે વાંધો નથી. હા બોલ.
જો અહીંયા પીપળો આ ભરાઈ ગયો.
નહીં આવે પૂરા હજી. એને નીચું જ રાખ,
એટલે અહીંયા ચાલુ કરે.
બસ રાખી દે. ફૂંક આમણે દે અંદર ઉપર કરીને.
હવે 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 નીકળી ગયો. હવે આમ તો તારી બાજુ લે, પણ નીચે રાખી દે લાઈન. બસ બસ બસ, આવી ગયો.
આવી ગયું.
આખું ન કરી નાખી તો હાલ.
હા, તો થઈ ગયું ચાલુ હવે.
એને એક દોરી લઈને એક બંધ નાખી મોઢે.
હાલ ના કશું થાય.
નહીં થાય તો બસ.
ના રે ખાતો હોય.
હવાર હવારમાં આવી થશે.
પીપળો ભરાઈ ગયો.
લહર છે કેટલી વાર ખબર હે? હવારમાં જ. પછી તો હમણાં ના નરમ ના થઈ જાય.
પપ્પા, હવે શું કરું? ડુંગળી સાફ,
ડુંગળી તમે ફુલાવર હજી કાપવી.
ફુલાવર કાપવાની. આપણે અત્યારે બોક્સ બનાવવાના હોય, ફુલાવર ભરવી એટલે પપ્પા કહે કે બનાવતો અત્યારે.
જો વિદિત સિવાય કે એનાથી બીજાથી બોક્સ નથી બનતા. ચાલુ હે ને?
ના ના, એ તો આવી જ કોણી
કોણ હે નહીં. તમે બોક્સ બનાવે તો લગભગ ફાટી જ જાય. એટલે અત્યારે વિદિતને કીધું 5 બોક્સ બનાવી નાખ, બેગ તો ઠીક હે, ખપશે તો બનાવી નાખ. તો બોક્સ બનાવે એ કોણી બનાવીને બનાવે એટલે આપણે મને તો બીજું માણસ ખપે ફેરું.
આ તૂટી જશે.
એ તૂટી જાય તો વાંધો નહીં, થોડું ઘણું તૂટશે. અમુક અમુક હે ને ટાઈટ ઘણા હતી હવારનો પોરે ને એમ જે હતી એટલે ટાઈટ ઘણા ન તૂટવું પડે. કમ્પ્લીટ બની ગયો. બસ બસ, વાહ. ગારો
પપ્પાને જમણામાં યા ડુંગળી ઉખેડે અને કેરાઈમાં ભારી ઉપાડીને જાય. કેટલી ઉખેડી છે પપ્પા?
આ એક પાટી અત્યારે ઉખેડ લઈ. આપણે તમને ખાતર વગર ગયા હતા. કેટલા પાટી ઉખેડે ડોહી?
એ આ ત્રીજું હે.
આ ત્રીજું કે ચોથું હશે?
ચોથું, ચોથું,
3.5, 3.5 ને
આમાં તો એક જ બે
એક અડધું ને ત્રણ આ ઉખેડ લઈ. અત્યારે આટલી ઉખેડી પછી વાધી કાઢી જાય દોસ્ત.
અડધું.
પછી એને ઉછળી જાય.
હવે એટલું જ જાઉં પાટ્યું.
સુકાઈ જાય, તાજી તાજી હોય ને ચોખ્ખી ધકતા.
હમ જો ડુંગળી મસ્ત થઈ ગઈ દડા જેવી. જો ભારી ઉપડાવે જાય પપ્પા. ઉપડાવ ઉપડાવ એલા.
લાગી ગયું.
માં તો આપણા વ્યુઅર કહેશે કે રોજ ડુંગળી ને ભારી ઉપડાવે ને એ ઉતારે ને, પણ હમણાં થાય એવું હે નીકળાતો ને ક્યાંય નથી. ખમ ખમ બાંધવા તો દે. હાલ હવે
મૂકી દે.
હમણાં કઈ જવાતો નથી કે ઉતરણ.
કે જવાનું ટેવ નથી જડતું. આ એક ફેરા ઉખડી ને તો પછી એક બે દી બંધ રાખશું.
હવે પછી ભલે ને બે બે દી હરખી હરખી બંધ રાખી દઈએ.
પછી આર્યા તો હજી મોડી થાય.
હજી તો 5-5 6 દી થઈ ગયા છે આમે એક ફેરામાં. હજી એટલી પડી હે બધી, એટલે બધી ઉખડવાની જ છે.
હજી આ બધું પડ્યું.
જો
રવિવાર આવશે પૂરો.
હજી હમણાં આગળ હે થોડી.
આગળ તો ઠીક હે, એ તો એકાદ બે દી ની છે, પણ આ હજી વધારે હારે.
હા, આ છોક દી થશે ને.
આજ 18મો દી થયો.
18મો દી.
એક દી આપે ઉખડી, ભલે આપે એક દી ખાલી કેટલા 8 બાજકા જ નીકળ્યા હતા. પહેલે દી 7 હતા કે 8 હતા કઈ હતું એવું. બાકી તમે કેટલા થયા જમણામાં?
18.
18મો દી આજ.
18મો દી.
18.
આ જો લગાતાર આવે 18મો દી. પેલા રત્નામાં 2-3 દી આયા,
જમણામાં.
6 દી.
6 દી રત્નામાં આવ્યા હતા. પછી એને તાવ આવી ગયો, પછી આપે આ કેરાઈ બેન ને રાખ્યા હતા. એટલે હવે આવે એટલે પછી હવે રત્નામાં નથી આવતા.
કેરાઈ બેન ને આજ લગભગ 10 દી.
10 દી થશે કેરાઈને, આજે 10 દી થશે.
તે એક દી રત્ન તાવ આવ્યો તે દી આવી નહોતી.
તાવ આવી ગયો તે દી આયા નહોતા. એક દી આપે જ હલાવ્યું, 2 દી હલાવ્યું આપી, વચ્ચે વળી હતા નહીં એક બે દી.
હા, બે. હા, બે એક દી હતા નહીં.
એટલે આજે 18મો દી અને હજી 6 દી તો ગણી લે.
હજી છે તો.
કઈ નહીં, આમ ને હાલશે.
પપ્પા અહીંયા ફુલાવર કાપે, આપણા મમ્મી કાપે. હજી યાર એ કાપવા જેવી નથી.
પોતીસ થઈ ને.
પપ્પાનું જ
પપ્પાનું હે, પણ આ પાસેથી વસ્તુ આવે.
દો રાખે
અને જાઓ તો
ઈ વરેલી આ પાસે એટલે દેખાય નહીં.
ડાયરેક્ટ કહું. હા, આરી.
ના ના, બધી એવી થતી હે. જેમ ટાટ આવશે ને તેમ બગડશે.
પપ્પા, આ કેમ ખોઈ અંજાર?
તો અંજાર જ મૂકે ને. હવે આવ્યા હતા આપણું કામ કરવા. તમને અવાજ નહીં સંભળાતો હોય. અહીંયા શું એસીના પાઇપ ને બધા ફિટ કરવા ને એટલે હાલે. જો અહીંયા ખુદી નાખીએ, કેમ કે એસી આવશે ને એટલે એસીમાં પાણી કાઢવા માટે લાઈન ખુદી છે. અંદર પાઇપ આવશે. અરે આપણે પાઇપ એક અહીંયા આવે એટલે લગભગ ચાર રૂમ થાય. પછી આ પાઇપ નાખશે પોણાનો. મિત્રો, આપણે જવાનું સ્કૂલે. હજુ વિદિતના શિક્ષકને ડુંગળી દેવા જવાની હે. એટલે બાંધી હે. ચાર પાંચ શિક્ષક હે, બધા વેચી લેશે હવે. બધે નામ તો ભલે માપીને બધા પૂરા વાત દીધા, વેચી લેશે પૂરા. ચાલો દઈ આવીએ આપણે. મિત્રો, આપણે અત્યારે ખોલ્યું પાણી અને વાગા હે 3:45. તો હમણાં ડુંગળી દઈને આવ્યા સ્કૂલેથી આપણે. હવે પાણી ખોલ્યું હે ને હલાવું આપણે. હુમિકને યુરિયા થોડું થોડું હલાવી દઉં તો પાછતરી ડુંગળી થઈ આવે, પાછી બધી ભેગી હલી જાય ને. અને થોડુંક નીચું કરી લઉં.
અને પાંદડા પાંદડા
હલો તો મિત્રો, અત્યારે વાગી ગયા 6 અને આપણે વિદુ ફુલાવરના ટકરા કરે છે. બગડેલી ફુલાવર હતી તે ટકરા કરી અને ઢોરેને દઈ દઈ. એટલે જો ટકરા થાય.
હાથમાં ના લાગ્યો.
અને આપણે 3 બોક્સ ફુલાવરના ભરાણા અને બાચકા ભરાઈ ગયા. જો ડુંગળીના બધા બાચકા ભરાઈને કમ્પ્લીટ થઈ ગયા. આપણે હજી અહીંયા ફુલાવર પડીએ.
હાથમાં ન લાગે.
પપ્પા તમે કરતા આવો એક સાઈડથી. હવે પપ્પાએ કરે છે ટકરા.
ચાકો નનકો થાય આમાં.
ભાઈ તો પપ્પાને દઈ દે મોટો.
દાંતેલું કરે કામ, દાંતેલું.
તું મોટો ચાકો પપ્પાને દે.
ના ના
ખબર
ના, જો ના.
પપ્પાને જ ઝપાટો થાય. હાલે હાલે નહીં પપ્પા એ વાત હવે.
આ વાત હાલે.
આપણને અત્યારે બાટલો લગાવવાનો ટોલીમાં. અરે
બાટલો લગાવી દઈ. હાલા એક પિન પેલી પેલી રાખી લઈ જરાક વાર ફોન રાખી દે.
આનામાં
આ પિન રાખીને પાછી જોઈએ. હાલ
હાલો તો પિન રાખી લઈ પેલી. આ જો આ એક પિન આવી ગઈ. તો પપ્પા હવે બીજી પિન રાખે.
બીજી પિન રાખે, પણ લગભગ વાહે લેવો પડશે બાટલો.
બાટલો વાંય લેવો પડશે.
ઓવે
સેટ ઠોકો ને થોડીથી.
ભાઈ, કેમ કે આમ તો હવે આવે એમ નહીં હોય. આમ કેપેસિટી થઈ ગઈ પૂરી.
સેટ જાણે આવ્યો.
આયો, આયો.
હે?
આયો, આયો, અંદર આયો.
હા, વટલો બાટલો ઘણો બહાર છે.
બે ગયા અંદર. બે અંદર ગયા.
જો તો હવે તો.
હવે ઘણો બાર આમળે લેવાની.
ના, ના, આવી ગયા, આવી ગયા છે હવે. કેમણે કપાય? કેમણે અટક્યો?
થોડોક આગળ ખપ.
થોડોક આગળ કપાય?
હા.
કસ ક્યાં ગઈ?
ફડો ફડો લાગુ હોય ને અમે.
હવે? ચલાવવાની કઈ ખબર શું થા?
હજી એમને
નીચો ખપે વિદા. એક કામ કર.
આ જો પિન ખોસતી આડી હવે કરી હતી તે આવી ગઈ. હવે આર્ય લગાવે હરિયો.
હા, લગભગ કેમ કે ઉપર એ ઘણો.
નીચે થોડો પિન ફરી જાય.
પિન ફરી ને, હા, લોડ ન હોય તો આના માથે લોડ પડે ને તઈ વાત નીકળી ન જાય તો. નકર પછી પિન રાખી દીધું, ક્વાર્ટર પિન.
ક્વાર્ટર પિન નનકી.
ઘરે પડી છે.
એ તો મોટી થાશે.
નનકી થશે એ નહીં આવે.
આવી આવી તમે લઈ નતા આયા? નનકી?
એટલી ના આવે પિન, એ તો અમે નનકી થાય ને, પિનમાં ના આવે.
પણ હોલમાં
વચ્ચે ગેપ ખપે ને. આવી જશે ઘરે રહીને. કાં બીજો ટ્રેક્ટરમાં નથી.
ટ્રેક્ટરમાંથી લેતો? હે, લગભગ એ કે.
લઈ આવજે.
આમ ચાલો, ટ્રેક્ટરમાંથી લેતો.
લઈ આવતા તો હું આ લાઈન ફિટ કરી લઉં છે.
હા, તો હું પિન લેતો.
ચાલો ભાઈ, વિદિત લેવા ગયો તો ટ્રેક્ટર ને કે દવા વાળું એ હાથેડું પડ્યું, છોડી નાખે. આ લો ને હાથેડું છોડાવી દઉં. આ એમ લઈ લે. ચાલો, અહીંયા છોડાવી દઈ તો ટોલી જરાક ચેક કરી લઈએ આપણે. કેમ કે વળી ક્યાંક ઓઇલ કદાચ લીક હોય તો વળી ખબર પડી જાય આપણને, તો વળી ક્યાંક પહેલેથી તો થઈ જાય ને કે પછી વળી બરાબર ખપતી હશે ત્યાં આપણે અટકી રહેશે. હાલો, તો ટોલી લગાવી દીધી વિદિતે. આપણે સુરજ દાદા કાંઈ દેખાશે નહીં. એકવાર ટ્રાય કરી લે ઊંચી કરીને. જો ઊંચી કરે કે ઓઇલ લીક હે કે નથી કે ખબર પડી જાય. લગભગ તો નહીં હોય, કેમ કે નવા સીલો એટલે લગભગ તો વાંધો ના આવે, પણ કાંઈ નક્કી ન કહેવાય, આવી તો વસ્તુ હોય. ઓમ આપણું થોડુંક ઓઇલ ઓછો થાય, ભાંડામાં ઝટકા મારે, કાં સીલ નવા એટલે મારે. હાલો, આમાંથી તો ઓઇલ ન ઉડું. ના ના, જરાક જવા દે ને, ખબર તો પડે.
બસ, ક્યાંય લીક નથી. હાલો, ટીપું નથી. કર નાખ નીચે. તો સીલ થોડાક ટાઈટ થાય એટલે ઝટકા મારતી મારતી આવે. તો ઝટકા મારે, ડગાવી એટલે નીચે બે, ધીમે ધીમે બે. તો સીલ થોડાક ટાઈટ થાય, નવા છે ને એટલે. તો ઝટકા મારતી મારતી બે બે ત્રણ વખત કદાચ થાય ખરું, વચ્ચે જરાક સીલ ટાઈટ થાય. હવે લગભગ બે ગયા, કેમ કે બાટલો સીધો થશે ને નીચે આવે એટલે. હવે લગભગ સીધો થશે ને, હવે બે ગયા જોયું છે. એના વચ્ચે થોડાક ટાઈટ થાય, નીચે જો ઝટકા નથી મારતી, શું બાટલો સીધો થઈ જાય ને, લોડ ન પડે એટલે. જો નવા સીલે ને એટલે જ ચોટે જરાક. ત્રણ પાણી ખોલવાનું હોય આપે ને. જો અહીંયા ડુંગળી સાફ થાય રહી. પપ્પા જમણી ડોહી ને આ કેરાય ને કેટલી સાફ કીધી હે. ના, ઢગલો સાફ કરવાનો. હવારના કેટલા બાજકા મૂક્યા હતા?
9.
9. આજ ઓછા થયા ને તો. શું જમણામાં કેસો કાંઈ કાંક
હે શું કહીએ? કાંક શું કહીએ? ડુંગળી જો ભાઈ સાફ કરી હે.
એમ ને?
હા, અને
ડુંગળી તો આ પેરો સાફ કરી, મને કાંઈક સંભળાવી દો કાંઈક ભજન ભજન, વાર્તા વાર્તા.
પગ ને હાથ દુખે હે.
ઈ તો આપણે હરોજનું થયું.
હા, તૈયાર શું કહીએ?
કાંઈક વાર્તા વાર્તા સંભળાવો તમે, જૂને ડોહે ને આવડતી હોય તો. વેલા
વાર્તા બાર્તા ને તો વાર લાગશે.
વાર લાગશે.
હા,
તો કાલ વાત હેલા હવારના બેસું.
એ તો ગોતવી પડે.
હા, તો કાલ હવાને આજ રાતના હુયું નહીં, આજ ખાઈને વાર્તા પાકી કર્યો.
હા
નાનકડી હોય
હા, નાનકડી બચુડી.
બચુલી, તો આપે બચુલી કાલ હવારના ચાલુ કરશું, ભલે.
ભલે.
તો રોહિત તારું ચાય લઈને, રોહિત જો અહીંયા પાણી વારે. કેટલા પાટિયા રહ્યા? કેટલા પાટિયા રહ્યા? મને એમ કયો કે આવીએ નહીં, હું તો ચાય લઈને આવ્યો હતો.
ચાય નથી, ચાય હજી રત્ન પીને તો આવ્યો હતો.
હમ તો લે ને પી નાખ ને.
હવે તે લઈ આવ્યો તે તારો વસૂલ કરવા પડશે.
રોહિત કંપનીમાંથી આવીને પાણી વારે. પેલા ગયો તો ફીસ લેવા રત્નાર.
હજી આટલો ધોરિયો બાકી છે.
આવી મમતા મરે નહીં, એનું મારે શું કરવું? એ વાલીડો છે દીનનો, એ દયાળ ચિતને એ ચડાયો વાલે મારે ચાકરે ને. એ બીજો એનો નથી રે એ વિચાર મમતા, આવી મમતા મરે નહીં, એનું મારે શું કરવું?
બે ઉતાર ને ઉપાય બે તને ધુમાડો ના આવે. થોડોક પડખેથી લે, બાપાને મોં દેખાય. બસ, બાપાને લાઈટ ન જાય આંખે.
એ જી આવા રાજાના સ્વરૂપ ધરીને મેં જોયું, આવો ધનનો નથી કોઈ એ પાર અટલે, આવા અટલે ધને રે મારું મન શીર નથી. અટલે ધને રે એ મારું મન થીર નથી. રહી ગઈ શ્વાસોમાં આસ મમતા, એ મરે નહીં, એનું મારે શું કરવું? એ વાલીડો છે દીનનો, એ દયા ચિતને ચડાયું વાલે મારે ચાકડે. હવે દૂજો જેનો નથી રે એ વિચાર મમતા, એ જ મમતા મરે નહીં, એનું મારે શું કરવું?
બસ બસ. હવે તો આપણે વાડી થઈ ગયા ઘરે.
ચાલુ છે.
અત્યારે લોડર વાળા સૌ મળે કે એની ઘરે એને કહેતા મને ગા દોવી થતું હતું મોડું. એ ચાય પીને ઉબાજુ ગયા. અમે વળી બેઠા હતા થોડીક તાપણી કરીને. તો બાપાનું ભજન કેવું લાગ્યું કમેન્ટ કરીને જણાવજો. અને વિડીયોમાં પહેલી વાર આવ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળશું કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ, સીતારામ, જય માતાજી, જય મુરલીધર.